જામનગરમાં વેફરના પડીકામાં જીવાત નીકળી. પુષ્કરધામમાં રહેતા જસ્મીન તાલપરાએ વેફર્સનું પેકેટ ખરીદ્યું હતું કે જેમાં ખોલતા મૃત હાલતમાં દેડકો નીકળ્યાની ફરિયાદ કરાઈ છે. હાલ તો ફૂડ વિભાગને જાણ કરાતા ફૂડ વિભાગ દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
જામનગરમાં પુષ્કરધામ સોસાયટી શેરી નંબર પાંચમાં રહેતા જાસ્મીન પટેલ નામના વ્યક્તિની ભત્રીજીએ ગઈકાલે પ્રોવિઝન સ્ટોર પરથી બાલાજી વેફરનું પેકેટ ખરીદ્યું. પેકેટને ઘરે લઈ ગયા પછી તેને ખોલતા તેમાંથી મૃત હાલતમાં દેડકો મળી આવ્યો હોવાનો જસ્મીન પટેલે આક્ષેપ કર્યો છે. વેફરમાંથી રાત્રે દેડકો નીકળતા તેઓએ પેકેટ વાળી મૂકી દીધું. સવારે જસ્મીન પટેલે જામનગર મહાનગરપાલિકાની ફૂડ શાખાનો સંપર્ક કરતા ફૂડ શાખાએ આગળની તપાસ હાથ ધરી છે. તો આ અંગે જસ્મીન પટેલે જણાવ્યું હતું કે મારી ભત્રીજીએ બાજુની દુકાન પટેલ જનરલ સ્ટોર પર ગઈકાલે આઠ વાગતા બાલાજી કંપનીની ક્રન્ચીસ વેફર લીધી. રાત્રે અગિયાર વાગતા મારી નવ મહિનાની છોકરી અને ભત્રીજી વેફર ખાતા હતા. અચાનક અંદરથી મરેલો દેડકો નીકળતા એમણે પેકેટ ફેંકીને મને જાણ કરી. મેં જોયું તો અંદર મરેલો દેડકો હતો. રાત્રે મેં પેકેટ એમને એમ મૂકી દીધું. સવારે દુકાને આવી મેં દેડકો દેખાડ્યો. જસ્મીન પટેલે વધુમાં જણાવ્યું કે દુકાનદાર સાથે વાતચીત કરી, એજન્સીવાળા જોડે વાત કરી. તેમણે કસ્ટમર કેરમાં વાત કરી હતી પણ કંઈ જવાબ ન મળ્યો. કસ્ટમર કેરમાં ફોન કર્યો તો મેડમે એમને કહ્યું કે તમારે જે કરવું હોય તે કરો, અમારે તો આવા કેસ આવતા જ રહેતા હોય છે. જસ્મીન પટેલે કહ્યું કે મારી નવ મહિનાની છોકરી અને મારા ભાઈની ચાર વર્ષની છોકરીને કંઈ થઈ ગયું હોત તો જવાબદાર કોણ? એજન્સી સંચાલક કમલેશ ગંગતાણીએ જણાવ્યું, અમારો વીસ વર્ષથી બિઝનેસ છે, આટલા વર્ષથી આવું કંઈ બન્યું નથી. ખુલેલો પેકેટ છે, અંદર કંઈ દેડકા જેવું જીવજંતુ છે તેવું કહે છે. બોલ્યા તો અમે જોવા આવ્યા છીએ, પેકેટ ખુલ્યા બાદ જ અંદર શું છે તે ખબર પડે તેવા સવાલ કમલેશ ગંગતાણીએ જવાબ આપવાનું ટાળ્યું હતું. તો આ અંગે જામનગર ફૂડ સેફ્ટી ઓફિસર ડીબી પરમારે જણાવ્યું છે, વેફરમાંથી દેડકો નીકળ્યાની અમને ટેલિફોનિક સૂચના મળતા અમે અહીં આવ્યા છીએ. આવ્યા બાદ અમે ચેક કર્યું તો વેફરના પેકેટમાં દેડકો ચીપાઈ ગયેલો હોય તેવું જોવા મળ્યું છે. હાલ અમે આ એજન્સીમાં આજના બેચના પેકેટના નમૂના લેવાની કાર્યવાહી હાથ ધરી છે. આગળની તપાસ હાલ ચાલુ છે.
રેડી. ઓકે, જી, આપના નામ?
જસ્મીન પટેલ, પુષ્કરધામ શેરી નંબર પાંચ, ત્યાં રહું છું. બાજુમાં દુકાન છે પટેલ પટેલ જનરલ સ્ટોર, બરોબર. એની ત્યાંથી સાડા સાતથી આઠ વચ્ચે મારે ભાઈની છોકરી ભત્રીજી અહીંયા વેફર લેવા આવી હતી, કંચેસ દસ વાળી. રાતે મારી છોકરીએ, નવ મહિનાની છોકરી છે, એને અડધી વેફર ખાધી, પછી રાખી દીધી. પછી મારી મોટી છોકરી બીજી ખાધી ને અહીંયા રાતે નીકળી સાડા દસ થી અગિયારની વચ્ચે, એટલે ડેટકો નીકળે જોયો, મારી ભત્રીજીએ ઘા કરીને નાખી દીધું. કાકા મને કે આમાં ડેટકો છે, એટલે મેં કીધું ન હોય તો દેખાડ્યો. મેં જોયું, હા, વેફરમાં પાછો રાખીને મેં મૂકી દીધો. મૂકીને પાછી સવારે અહીંયા દુકાને પાછો આવ્યો અને ભાઈને દેખાડ્યું. ભાઈ કે કાંઈ વાંધો નહીં, કે મેં કઈ એજન્સીથી તમે માલ મંગાવો છો? કે ફ્રેશ ટુમાંથી. તો એ એજન્સી વાળા ભાઈ આગળ ગયો, ભાઈ આગળ ગયો અને ભાઈ કે વાત કરી ભાઈએ કે કાંઈ વાંધો, અમે કસ્ટમર હારે વાત કરી. કસ્ટમર દસ અગિયાર વાગ્યા લગીને ફોનમાં કાંઈ જવાબ ના આવ્યો, એટલે અમે ડાયરેક્ટ કસ્ટમરમાં ફોન કર્યો. એટલે મેડમે ફોન ઉપાડ્યો અને મેડમે એવો જવાબ દીધો કે તમે તમારી રીતે મંડો, જી કરવું હોય મંડો કરો, અમારા તો આવા કેસ આવ્યા જ રાખતા હોય. એટલે આવા કેસ આવ્યા રાખેલા, આવું થોડુંક હાલે. અમારી આ છોકરી નવ મહિનાની કઈ થઈ ગયું હોય તો ખાઈ લીધા પછી હજી રાતે જમી છે, ખાધું, અત્યારે હજી કઈ ખબર નથી શું થયું હોય તો શું કરવાનું? ભાઈની છોકરી ચાર વર્ષની છે, મારી નવ મહિનાની છે.
હા, તમારું નામ સર?
હા, મારું નામ કમલેશ કે ગંગટાણી છે. મારુતિ એજન્સી મારી ફેસ ટુમાં એજન્સી છે, ડિસ્ટ્રીબ્યુટર છે બાલાજી વેફરના. કોઈ આટલા વર્ષ થયા, અમારે વીસ વર્ષ થયા બિઝનેસ છે, પણ કોઈ દી આવું કેસ કે કાંઈ થયું નથી ને અમને અહીંયા જાણ કરવા આવી કે અહીંયા આવી રીતે થયું છે. હવે પેકેટ એકદમ ખુલેલો છે કે વસ્તુ બનવાકારક નથી. હવે તોય ફરિયાદી ઈ કહે છે કે અંદર છે કંઈક ટૂંકમાં જીવ જંતુ એવી રીતે છે.
ફરિયાદ શું હતી? ફરિયાદ?
હવે કોઈ દી બનતું નથી ને આ ખુલેલો પેકેટ છે ને અમને જાણ કરવા આવી કે તમે આવીને અહીંયા જોઈ જાઓ.
જીવજંતુમાં શું જીવજંતુમાં શું નીકળ્યું?
દેડકા જેવું લાગે છે કંઈક પોઝિશન એવી કંઈક.
ભાઈ, ખોલ્યા વગર તો ખબર થોડી પડે. પેકેટ અંદરથી થોડી ખબર પડે, કોઈ પારદર્શક તો છે નહીં.
ખોલવા વગર ખબર ના પડે તો સાહેબ એ તો હવે હાલે અમને અહીંયા એટલે તો આવ્યા છીએ સાહેબ, અહીંયા જોવા જ આવ્યા છીએ સાહેબ, શું છે પોઝિશન.
તો ખોલ્યા પછી જ જાણ કરે, એ પેલા થોડી જાણ કરે. તમે કસ્ટમર કેરમાં જાણ કરી હતી તમારા ઉપર?
હવે સાહેબ પ્રશ્નનો જવાબ હું રાઈટ નથી સાહેબ, મારે અહીંયા અનુભવ નથી આટલો.
ઓકે, વાંધો.
તમારા નામ સાથે.
જી સાહેબ.
એફએસઓ ડીબી પરમાર, જામનગર મહાનગરપાલિકાના માનનીય કમિશનર સાહેબની સૂચનાથી આ ઉનાળાની સિઝનને અનુલક્ષીને અમે અમારી ફૂડની પબ્લિકને સારું ખાવા પીવાનું મળી રહે એ હેતુસર અમારી કામગીરી સતત ચાલુ છે. એ દરમિયાન અત્યારે અમને ટેલિફોનિક સૂચના મળતા રણજીત સાગર રોડ પર પુષ્કરધામ સોસાયટીમાં એક ચામુંડા પ્રોવિઝન અ, અ, પટેલ પાન એન્ડ કોલ્ડ ડ્રિંક્સ નામની દુકાન અને પ્રોવિઝન સાથેની છે, ત્યાંથી એક કસ્ટમર જસ્મીન પટેલ દ્વારા અ, બાલાજીની અ, સિમ્પલ કંચી વેફર્સ સોલ્ટેડ ખરીદેલ હતી ગઈ રાત્રે અને એમાં નાના બાળકોએ ખાતા એમાંથી દેડકો ચીપાઈ ગયેલો હોય એવું જોવા મળેલ હતું અને કસ્ટમરનો ફોન આવતા અમે ફૂડની ટીમ અત્યારે અહીંયા દુકાન ઉપર આવેલ છીએ અને પેકેટ જોતા એ દેડકા જેવું જ લાગે છે અને આની કાર્યવાહી અમે એજન્સીમાંથી આ જ બેચ નંબરના હે ને અ, આ વેફરના નમૂના લેવાની કાર્યવાહી હવેથી કરીશું.
દંડ કરવામાં આવશે?
એ એજન્સી પર ગયા પછી બધું ડિસાઇડ થશે.
હર્ષલ ખંડેડિયાનો report, S nine news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.